રાજકોટમાં મિશ્ર ઋતુ વચ્ચે રોગચાળામાં વધારો નોંધાયો છે. તાવ, શરદી, ઉધરસના કેસમાં વધારો થયો છે. ગત સપ્તાહ કરતાં આ સપ્તાહમાં તાવ, શરદી, ઉધરસના કેસમાં વધારો થયો હોવાનું સામે આવ્યું છે. મહાનગરપાલિકાના ચોપડે છેલ્લા એક સપ્તાહમાં એક હજાર ત્રણસો એક્યાસીથી વધુ કેસ નોંધાઈ ગયા છે. ઝાડા ઉલટીના બસો ચોવીસ કેસ, ચિકનગુનિયાનો એક કેસ નોંધાયો છે. આ સાથે આરોગ્ય અધિકારીએ લોકોને સાવચેત રહેવા અંગેની પણ અપીલ કરી છે.
અ, જી, અ, ગત સપ્તાહના rajkot મહાનગરપાલિકાના વિવિધ આરોગ્ય કેન્દ્ર ખાતે જે નોંધાતા આઈએચઆઈપીના જે ડેટા છે એ મુજબ ગત સપ્તાહે rajkot મહાનગરપાલિકામાં એક હજાર ત્રણસો ને એક્યાસી જેટલા શરદી, ઉધરસ અને તાવના કેસીસ છે એ નોંધાયેલા છે. આ ઉપરાંત સામાન્ય તાવના એકસો બ્યાસી અને અ, ઝાડા ઉલટીના જે છે એ બસો ચોવીસ જેટલા કેસ નોંધાયેલા છે. આ ઉપરાંત મચ્છરજન્ય રોગચાળાની વાત કરીએ તો મેલેરિયા અને ડેન્ગ્યુના કોઈ પણ કેસ છે એ નોંધાવા પામેલ નથી, પરંતુ ચિકનગુનિયાનો એક કેસ છે. આમ ચિકનગુનિયાના છૂટાછવાયા કેસ છે એ નોંધાતા હોય છે. અ, જી, હાલ જે છે એ આપણે સ્વાઇન ફ્લૂ છે અને સિઝનલ ફ્લૂ તરીકે છે એ ટ્રીટ કરીએ છીએ. સિઝનલ ફ્લૂની અંદર કેટેગરી એ હોય તો સામાન્ય શરદી, ઉધરસ અને તાવના જે લક્ષણો છે એ પ્રમાણે ટ્રીટમેન્ટ આપવામાં આવે છે અને કેટેગરી બી અને સીમાં ટેમીફ્લુ એટલે કે ઓસેલ્ટામિવિર ટેબ્લેટ છે એ તમામ આરોગ્ય કેન્દ્ર ઉપરથી આપવામાં આવે છે. હાલ બી અને સી કેટેગરીના તીવ્ર કેસો છે એમાં કોઈ પણ પ્રકારની સંખ્યાનો વૃદ્ધિમાં જોવા મળ્યો નથી, પરંતુ હા, viral ઇન્ફેક્શન અને સામાન્ય શરદી ઉધરસના ઘણા બધા કેસીસ એટલે કે સિઝનલ ફ્લૂ અથવા ફ્લૂ લાઇક સિમ્ટમ્સવાળા ઘણા બધા કેસીસ છે એ આરોગ્ય કેન્દ્રની ઓપીડીમાં આવતા હોય છે. આ સામાન્ય રીતે શરદી, ઉધરસ અને સામાન્ય શરીર કળતર, દુખાવો અને કોરી ઉધરસના લક્ષણો ધરાવતા કેસીસ આવતા હોય છે. ખાસ કરીને છેલ્લા ત્રણ દિવસથી વાતાવરણમાં ખૂબ જ પલટો છે એ જોવા મળી રહ્યો છે. આ પહેલાં સવારના ખૂબ જ અને સાંજના સમયમાં ખૂબ જ ઠંડીનો અહેસાસ થાય છે. આ ઉપરાંત છેલ્લા બે દિવસથી ઠંડો પવન પણ શરૂ થયો છે. એના હિસાબથી viral ઇન્ફેક્શન છે એ વકરવાની અથવા વધવાની શંકા છે એ સેવાઈ રહી છે. ખાસ કરીને લોકોએ સાવચેત રહેવું જોઈએ. ખાસ કરીને માસ્કનો માસ્કનો પ્રયોગ છે એ કરવો જોઈએ. બની ન પવન ઠંડા પવનમાં જો બની શકે તો બહાર જવાનું ટાળવું જોઈએ. આ ઉપરાંત સવારે અને સાંજે ખાસ કરીને ધુમ્મસવાળું વાતાવરણ હોય ત્યાં બહાર જવાનું ટાળવું જોઈએ, જેના કારણે ઘણી વખત છે એ એલર્જીક અથવા સિઝનલ છે એ ફ્લૂના કેસીસ છે એ વધતા હોય છે. અને ખાસ કરીને લોકોને એક પણ સલાહ છે કે સિઝનલ ફ્રૂટનું સેવન અને ઘરનું પાણી છે એ ઉકાળીને પીવું જોઈએ. આ ઉપરાંત જેમ બને એમ પ્રવાહીની માત્રા છે એ ખોરાકની અંદર વધારવી જોઈએ.